બહુ સુંદર મજાની કથા છે. ભગવાન ક્યાં છે? તો કે જ્યારે જગત નહોતું ત્યારે પણ હતા, જગતના રૂપમાં પણ છે, જગત નહીં રહે ત્યારે પણ ભગવાન રહેવાના. એટલે ભગવાન છે, સત્ય છે. અહીંયા લખેલું છે, ઈ ભગવાનમાં અમારા બધાની બુદ્ધિ લાગે. ધીમહી શબ્દ છે ને, ધી એટલે બુદ્ધિ. ગાયત્રી મંત્રમાં પણ શબ્દ આવે, ધિયો યો નઃ પ્રચોદયાત. અમારા બધાની બુદ્ધિ કેમાં લાગે? તો કે પરમાત્મામાં લાગે, ગાયત્રીમાં લાગે. ગાયત્રી કોણ ભાઈ? ઇનડાયરેક્ટલી કહું તો સાંભળજો, કોઈ માતાજીનું નામ નથી ગાયત્રી હો. ગાયત્રી એટલે જે તમને ને મને સંસ્કાર આપે એનું નામ છે ગાયત્રી. એટલા માટે ગાયત્રી મંત્રમાં કોઈ ભગવાનનું નામ છે જ નહીં વાસ્તવમાં. બ્રહ્મની ઉપાસના એનું નામ છે ગાયત્રી. દેવી ભાગવતમાં લખેલું છે, ગાયત્રી મંત્રનો જપ કરવા વાળો કોઈ પણ વ્યક્તિ હોય કોઈ દી દુઃખી થાય જ નહીં. અને જે વ્યક્તિ પોતાના જીવનમાં ચોવીસ કરોડ વખત જો ગાયત્રી મંત્ર બોલે ને તો એને બધા દેવતાઓના દર્શન ઇનડાયરેક્ટલી થઈ જાય. કેટલી વખત બોલો તો ખરા? ચોવીસ કરોડ. રામ રામ નથી બોલવાનું કેતો, ગાયત્રી મંત્ર આવડે કે નહીં? મંત્રનો રાજા છે ગાયત્રી મંત્ર. એટલે ગાયત્રી મંત્ર બોલીએ ત્યારે બને ત્યાં સુધી પગમાં ચપ્પલ ન પહેરાય, હાલતા ચાલતા ગાયત્રી ન થાય હો. એક આસન ઉપર બેસીને ગાયત્રી મંત્ર બોલો. બીજું ગાયત્રી મંત્રના તો નિયમો બહુ બતાવ્યા, આ તો આપણે થોડુંક હા સમજાવવા માટે. ગાયત્રી મંત્ર એ કોઈ દેવી દેવતાની ઉપાસના નથી. શું છે? તો કે ગાયત્રી મંત્ર છે બ્રહ્મની ઉપાસના છે. કયા બ્રહ્મ? તો કે જેનું કોઈ નામ નથી. એટલા માટે લખેલું તત્સવિતુર વરેણ્યમ. સવિતા એટલે સૂર્ય, સવિતુ આવે ને, તત્સવિતુર વરેણ્યમ, સવિતા એટલે સૂર્ય. જે સૂર્યને પણ પ્રકાશ આપે છે એવા ભગવાનને હું પગે લાગુ છું. તો સૂર્યને કોણ પ્રકાશ આપે છે? તો કે સૂર્યને આ દ્વારકાવાળો પ્રકાશ આપે છે. તત્સવિતુર વરેણ્યમ, જે વરવા લાયક છે. વરવા લાયક કોણ છે? તો કે કનૈયો. અહીંયા જેટલા બેઠા છો એકવાર મનથી તો કામના કરવી જ જોઈએ કે બીજા જન્મમાં કનૈયો અમને મળે. આ જન્મમાં અમારા પુણ્ય હોય તો ઠીક, બાકી આવતા જન્મમાં તો કનૈયો અમને મળે જ. અને હું તો એમ કહું સાહેબ, આ જન્મમાં જેવા કાર્ય કરવા માંડો કે કનૈયો અંતે આવે જ. ભલા અરજી અમારી સુણો શ્રીનાથજી, લઈ જાજે તારા. બસ ભગવાનની પાસે માયગા કરો. મૂળ વાત છે સત્યમ પરમ ધીમહિ, સત્ય સ્વરૂપ પરમાત્મામાં અમારા બધાની બુદ્ધિ લાગે.